સુરતમાં કારીગરો દ્વારા ઉચાપત અને ચોરીની ઘટનાઓ વચ્ચે સૈયદપુરા વિસ્તારમાં દાગીના બનાવતો કારીગર નામાંકિત બિશન દયાળ એન્ડ કંપનીના કારખાનામાંથી આશરે અધધધ કહી શકાય તેટલું 1 કરોડ રૂપિયાનું સોનું લઈ ભાગી છૂટ્યોનો બનાવ પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. હાલ તો આ મામલે ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સુરતમાં ચોરી, ઘરફોડ ચોરી સાથે ઠગાઈની ઘટનાઓ બને છે, તો સુરતના સૈયદપુરા વિસ્તારમાં નોકર ચોરીની ઘટના સામે આવી છે. શહેરના સૈયદપુરા વિસ્તારમાં આવેલા દાગીના બનાવવાના કારખાનામાંથી બિશન દયાળ એન્ડ કંપનીના 1900 ગ્રામ એટલે કે આશરે 1 કરોડના સોનાના દાગીના બનાવવા આપ્યા હતા, જે સોનું લઈ કારીગર ભાગી છૂટ્યો હતો. 3 વર્ષ પહેલા નોકરીએ લાગેલા કારીગર આશરે 1 કરોડ રૂપિયાનું સોનું લઈ ભાગી છૂટ્યો હોય, જેને લઈને પોલીસને આ બાબતની જાણ કરાતા જ પોલીસે પણ સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી છે. હાલ તો 3 વર્ષ જૂનો કારીગર આશરે 1 કરોડ રૂપિયાનું સોનું લઈ ભાગી છૂટ્યો હોય, જેને લઈને પોલીસે પણ આરોપી કારીગરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.